નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. આપણે વાત કરવાની છે સાવરકુંડલા તાલુકાના કરજાળા ગામની કેળાની ખેતી એ ખેડૂતોને રોવડાવ્યા. વીઘે પચાસથી સાઠ હજાર ખર્ચ સામે એક રૂપિયે કિલો કેળા વેચાતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. કેળાની ખેતી કરતા ખેડૂતોએ આજે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોને સુકામ રોવાનો વારો આવ્યો છે? કયા કેળાના ભાવે એક રૂપિયે કિલો છે? જોઈએ આ રિપોર્ટમાં. અમરેલી જિલ્લાના કેળ કેળાની ખેતી કરતા ખેડૂતોને આજે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. કરજાળા ગામની તો આશરે એકસો પચાસથી બસો વીઘા જમીનમાં ખેડૂતો કેળાની ખેતી કરી રહ્યા છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે કેળાના રોપાના ભાવ સત્તર રૂપિયા થાય છે, સામે મોંઘી દવાઓ, ખાતર અને મજૂરી સાથે એક વીઘામાં સાઠ હજાર જેવો ખર્ચ કેળા પકવવામાં થાય છે. સાથે વાહનનો ખર્ચ અલગથી લાગતા હોય છે. સાત મહિનાની મહેનત સામે પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતો હવે મૂંઝાયા છે. પાક બગાડી જવાની બીકે એક રૂપિયે કિલો કેળા વેચવા ખેડૂતો મજબૂર બન્યા છે. એક રૂપિયે લઈ જતા કેળા બજાર સુધી પહોંચતા પચાસથી સાઠ રૂપિયે ડઝન કેળા વેચાઈ રહ્યા છે, ત્યારે ખેડૂત અને વિક્રેતા વચ્ચેનું અંતર પચાસ ગણું વધી જાય છે. પરસેવો પાડી રાત દિવસ ઉજાગરા કરી પાક મેળવતા ખેડૂત કિલોએ એક રૂપિયો કમાય છે, જ્યારે બેઠા બેઠા કમિશન એજન્ટના ચાલીસથી પચાસ રૂપિયા કમાય છે. ત્યારે અન્નદાતાઓએ આ બાબતે સરકાર ધ્યાન દોરી યોગ્ય પગલાં લે તેવી માંગ છે. Report Divya Sarjan news, Bhavdeep Thakar.
ને આજે કેળાનું વાવેતર કર્યું છે, શું કહો છો?
કરજાળા ગામ, રસિકભાઈ હરિભાઈ ચાંદગઢિયા. કરજાળાની અંદર બસોથી હવા બસો વીઘાનું કેળુનું વાવેતર છે અને વીઘે પચાસ હજારનો ખર્ચો થાય. ખાતર, સાણિયું ખાતર, પછી મજૂરી ખર્ચ બધું ભેગું કરીને એમ કરે એટલે વીઘે પટિયું બાંધવાનો ખર્ચો પાંત્રીસ પાંત્રીસ હજાર રૂપિયાનો તો થાય. પટ્ટા લાવવાના, બધી કેળમાં એક એક પટ્ટો બાંધવાનો, ઉપર ચડી નીચે એ મજૂરી લાગે. અને અત્યારે હાલમાં સો રૂપિયા મણ કેળા જાય. ઘરમાં ખેડૂને પોસાય દોઢસો રૂપિયા હોય ને તોય એને કાંઈ વધે નહીં. એ છતાંય તોય ખેડૂ દેવા પછી શું કરે, દેવાનો તો હોય જ, આપવું જ પડે. આ માલ કાંઈ રોકી રખાતો નથી. આની માટે સરકાર કાંઈક કરે તો નવા નવા ખેડૂત નવા નવા પ્રયોગો કરે તો આ ખેતી આગળ વધે અને કોક આ તે ખેડૂને કાંઈક બે પૈસે થાય.
કયું ગામ છે અને આ કેળાનું વાવેતર કર્યું, શું કહો છો?
મારું નામ નૈમિષ દિનકરરાય ઠાકર, ગામ કરજાળા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો amreli. હાલ અમે કેળાનું વાવેતર પંદર વીઘામાં કરેલું, ત્યારે એમાં ટ્રેક્ટરોના ખર્ચા, ડીઝલના બહુ મોંઘવારી હતી, ત્યારે કેળાનો ભાવ અત્યારે એંશીથી નેવું રૂપિયા આવે. હાલ અમારા કેળા અમે માર્કેટમાં વેચવા જઈએ છીએ, કોઈ લેતું નથી. અંદર એટલો બધો પાક પડી ગયો છે તે કોઈ અહીંયા વેપારી આવતો નથી. હાલ એટલી બધી મંદીના કારણે એટલો બધો ખર્ચો, વીઘે પચાસ પચાસ સાઠ સાઠ હજાર રૂપિયાનો ખર્ચો લાગી ગયો છે. કોઈ કેળા લેવા ખુશી નથી. આજ અમારે કેળાની આ હાલત થઈ ગઈ છે, તમે જુઓ. કેળા વિશે કાંઈ સરકાર વિચારે તો બહુ સારું. આજ ખેડૂત બેઠો થઈ શકે એમ છે નહીં.